હાલો દોસ્તો, ફરી વાર એક આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે એક તમારા માટે ખાસ નવો બ્લોગ, મસ્તીનો બ્લોગ લઈને આવ્યા છીએ અને આપણે ઘરે ઘરે બ્લોગ ઉતારવાનો છે આજ. અને આ અમારે અહીંયા મિની બેન પાળેલા છે અને આપણે એની હારે આજ મસ્તી અને મોજ કરવાની છે. તો આપણે એની માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ લાવ્યા છીએ, તો એની માટે આપણે એને ખવડાવવાનો છે આજ મસ્ત મજાનો પેંડો, બરોબર? તો આજ પેંડો એને ખવડાવીશું આપણે. તો મિની બેન પેંડો ખાવા આવે કે નહીં જોઈએ છીએ, પેંડો ખાય કે નહીં. તો મિની બેનને આગળ હેઠે આવશે પછી આપણે જોઈએ છીએ. એ આવ્યા છે મિની બેન પેંડો ખાવા માટે. <laughs> पकड़ लिया, पकड़ लिया जाली ने और टन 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 लगा के दिए। वो चली बिखर गई, वो खाने वाली है अभी। और તો મિની બેન ચડી જશે ઓલામાંથી અને પેંડાની ટ્રાય મારે. નીચે પડે એવી તકલીફ છે, પણ ईद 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 क्या जोर लगाया है। अभी देखते हैं मिनी बेन पेंडो खा सकते हैं कि नहीं खा सकते। हाँ, उठा लिया जाली ने। પેંડો અચાનક એના હાથમાં આવી ગયો છે, તો પેંડો ખાવા મળ્યા છે બેન. પેંડો ખાવાની બહુ મજા આવી ગઈ છે કા? કેટલું મસ્ત મજાનું બિલાડી છે, જોરદાર પાળેલી. અમારા મમ્મી એને દૂધ ને એવું બધું પીવડાવે છે અને ઘી ખાઈ જાય છે અને બધું ખાઈ જાય છે અને જલસો છે. અને પેંડા હમણાં 2 દિવસથી ખાય છે. પેંડાની ખાવાની બહુ મોજ આવે છે કા? વાહ.
હા.
આ કરું.
તો દોસ્તો, આ આપણો ઘરનો મસ્ત મજાનો બ્લોગ હતો. તો તમને કેવો લાગ્યો? તો બહુ મજા આવી. આપણા આવા ટૂંકા ટૂંકા બ્લોગ મસ્ત મજાના આવતા રહેશે, તો અમારા બ્લોગને જોતા રહેજો અને બહુ મજા આવશે. અને અમારા બ્લોગને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. સરસ મજાના બ્લોગ અમે તમને બતાવતા રહીશું. અને કોઈ પણ નવા બ્લોગ તમે તમારી પાસે આઈડિયા હોય તો અમને કહેતા રહેજો, તો અમે પણ એવા બ્લોગ ઉતારશું, કેમ કે આપણી પાસે એવો આઈડિયા હોય નહીં, જે આપણે બ્લોગિંગનું શરૂ કર્યું છે. તો બધાય ખાસ કરીને સપોર્ટ કરજો મારા મિત્રો, અને લાઈક કરજો, શેર કરજો અને વધુ પડતા આપણા બ્લોગ જોજો, જેથી કરીને આપણે પણ બ્લોગિંગમાં થોડાક આગળ આવીએ છીએ. તો સરસ, ખૂબ ખૂબ આભાર બધાનો, અમારા બ્લોગ જોવો છો બધાનો, સબસ્ક્રાઈબ કરી બધાનો ખૂબ ખૂબ આભાર. તો ચલો, બાય બાય, નેક્સ્ટ બ્લોગમાં મળીશું. બાય બાય, આવજો.